પૈસા કોઈ નથી.
આ નીકળી ગયું હતો.
અરે બેઠા બેઠા ખાઈ ગયું, સુતા સુતા નવી. અમારું મોટિવેશનલ ભાંગી નાખ.
અંબાજી સુધી નહીં પહોંચે. એટલા સાહસ કર્યા પછી જો ન મળે તો તો જીવમાં જીવ આવ્યો. હા મોજ હા.
હેલો ગાઈસ, તો કેમ છો તમે બધા? બધાને મારે જય શ્રી રામ ને જય માતાજી. આજે એક નવો વ્લોગ ચાલુ કરી નાખ્યો છે. આટલા દિવસથી આવતા નતા એના માટે સોરી. હવે આવશે બરોબર, તો બન્યા રહેજો તમે વ્લોગમાં. અત્યારે દસ વાગ્યા છે રાતના, કેમ કે અત્યારે જવાનું થયું છે ગિરનાર. ગિરનાર જાહી મોજ કરી, તમે બન્યા રહેજો વ્લોગમાં. ભલે હાલો, તો જય શ્રી રામ ને જય માતાજી.
તલાલા ગીરની કેરી.
શું કે
તલાલા ગીરની કેલી.
નાસ્તો કરવા ઉભા રહીએ આપણે તો શનિવારે. આપણે કઈ નાસ્તો વાસ્તો કરવાનો નથી.
શિવરાત્રી કરે છે.
શિવરાત્રી હું લેજો?
વેફર લઉં છું, બીજું કઈ નથી લેતું.
બીજું કઈ નહીં હાલે. આ જો શું કર્યું?
દંડના દંડના.
કોને દીધા પૈસા?
પૈસા કોઈ નથી.
તો રેવા દે. આમાં અમે જોયું ધમાએ પૈસા દીધા તો એ કઈ પૈસા નથી દીધા. કોને દીધા પૈસા?
હું કઈ ના બોલું, હું બાકા જ છું.
ભલે હાલો, તો હવે નાસ્તો વાસ્તો કરી લે, આવી જાય. શું કે કઈ કહીશ બે શબ્દ? ખાવા જ આવતા લાગો તમે બે.
એ ભાઈ આ નીકળી ગયું.
હે, ખાવા જ આવતા લાગો.
આ નીકળી ગયું હતો.
તું નીકળી ગયો જઈ ગયો ને.
અહીંથી પેલા નીકળવા દે.
હાલતા હાલતા.
અરે બેઠા બેઠા ખાઈ ગયું, સુતા સુતા નવી.
હું કીધું હુતા હુતા એમ.
ઉતા ઉતા ખાઈ ગયું, નવી ટેકનિક છે. ઇન્ડિયાની બહાર ના જ આવી જોઈએ.
બધું આમ હાલતા હાલતા તો ના ખાવા. વ્લોગમાં કેવું લાગે એને? આ વ્લોગમાં કેવું લાગે? ઉભો ક્યાં લઈને ખાઈ દેખાય નહીં આમાં પાછો.
આ માર બે
અહીંયા દેખાય છે તને? તો આપણે અહીંયા જુનાગઢ પહોંચી ગયા છે. હવે અહીંયા તમને એક વસ્તુ સંભળાવું, બતાવો તો.
અવાજ આવ્યો ઈ નહીં.
શું કર્યું?
ગેસ છૂટ્યો.
કોને જોઈ રહ્યો?
એ રાજસી ભવ્ય.
હે બબલા, શું કર્યું?
ચા પીવું છે.
હજી એક ભરજો. હે શું કર્યું?
શું કર્યું?
શું કર્યું ઉતરીને? અહીંયા બધા નાસ્તો કરતા હતા, અહીંયા બધા નાસ્તો કરતા હતા, ઓચિતાનો વરસાદ આવી ગયો. શું કહેતો? વરસાદ આવી ગયો અહીંયા, વરસાદ આવી ગયો.
હે શું? અહીંયા લઈ લ્યો. હવે મને થોડી ખબર હતી.
બસ હવે
હમી ના શકતો ભાઈ,
પડીકામાં જીવન કાઢી.
નારાજ થઈ ગયો મારાથી. હું વરસાદ આવે તોય ખાવાનું ના મૂકતા, કેવા દે જણા.
હમી ના.
ક્યાં તારા પાસે પૈસા લીધા?
સમજો
તારા પાસે માગવા આવ્યો ભાઈ?
પેલા બાકી હી તો દઈ જા. તો આપણે બે હજાર પગથિયા ચડી ગયા, આ બે જણા થાકી ગયા, ધમો ને ડોકુ બે.
તમે થાકી ગયા, પણ તમે હેને તમારા વટના કારણે બેઠા હો શાંતિ. અમને
વટ કાંઈ નથી ભાઈ, તમે બે જાઓ તો તમે ચડી જ ન શકો. સાચી વાત ને ભાઈ?
વટકો તો આમાં ના.
આની આખું રોજો
લે તું બ્લોગમાં નાખ્યો.
એ
તને નથી ખબર શું કે ભવ્યરાજ
કાંઈ નથી કેતો, આ કોઈ આવતા જ નથી ભાઈ.
શાક ખાવા ઉભા રહ્યા બે બાજુ.
અહીંયા વ્લોગ બનાવે છે આમાં હામી.
મ્યુટ કરી નાખશે. યાદ દેવરાજ
વ્યૂ જોવો તમે ખાલી.
ધીરે ધીરે હાલો.
હાલો હાલો, જો આ બેનું પૂરું થઈ ગયું છે, થાકી
આ બેનું પૂરું થઈ ગયું છે.
થોડી થોડીક વાર
યાર તમે તો અમારું મોટિવેશનલ ભાંગી નાખો છો
યાર.
હાલો હાલો હવે
હાલો હાલો હવે હાલો.
તો મિત્રો બે હજાર પગથિયા થઈ ગયા છે ને પૂરું થઈ ગયું, થાક લાગી ગયો, સમજી લ્યો મોટા.
ભલે હાલો તો આગળ જઈને મળી તમને, બન્યા રહેજો વ્લોગમાં.
અમારા બેની તો ટાઈટ હાલત છે.
ફૂલ મોજ આવે છે. આ બે તો થાકી ગયા છે હવે.
ને વ્યૂ જોઈ લ્યો ખાલી, વ્યૂ કેવો આવે.
અંબાજી મંદિર આવવામાં આઠસો પગથિયા બાકી છે. અહીંયા ઉભા રહ્યા હતા. તમોની તો હજી નીચે જ બેઠા છે.
ગોતતા યાર, તો ગોતતો ને
એ બેનું કામ નથી ઉપર ચડવું, અંબાજી સુધી નહીં પહોંચે.
શું કે ભવ્યરાજ, તારું શું કેવું? આવશે કે નહીં આવે? નહીં આવે? શું ખાસ
ખારા કે ડારિયા
ડારિયા.
ઠંડી લાગે. હાલો હાલો.
હાલો તો ઉપર ચડી ધીમે ધીમે. જો ખાલી તમે વ્યૂ જોવો,
ઓ
ઉપર કઈ દેખાતું જ નથી, ખાલી દસ પગથિયા સુધી જ દેખાય, બીજું કઈ દેખાતું જ નથી.
તમે આવો તો વીસ દેખાય, તમે આવો તો વીસ દેખાય.
હે કાકી થઈ જાવ. વ્યૂ આમ જોવો તમે ખાલી.
આખા ભીનાજી.
હા જો જ્યાં ત્યાં બે જા ની આવું જ થઈ ગયો. તો આપણે ફાઇનલી આવી ગયા હતા અંબેમાન મંદિરે. હું ને શિવરાજ બેઠા, ઓલો ભવિરાજ નીચે છે. ઓલા બેનો તો કઈ હતો પતો જ નથી.
ફોને લાગતા નથી, અહીંયા ટાવર આવતો નથી, મંદિરે બંધ છે. અહીંયા ઉપર આવ્યા ને તો
મંદિરનો ગેટ બંધ છે, જોવો તમે. નસીબમાં નતું.
આટલા સાહસ કર્યા પછી જો ન મળે તો તો હવે મારે કેવા જેવું નથી.
હવે બીજી વાર ક્યારેક આવી ત્યારે. હવે ક્યાં જવાનો વિચાર છે?
હવે દત્તાત્રેય જવાની ટ્રાય કરી, પહોંચાય તો પહોંચશી, નકર પછી જય માતાજી.
હવ ભલે હાલો તો હવે નીકળી, બન્યા રહેજો વ્લોગમાં.
બરોબર.
ભલે હાલો તો. મોબાઈલ ના હાલતો, ટચ ના હાલતું, કેમેરો ના હાલતો, આપણો હાલે, આપણો હાલે છે, એ બરોબર હાલે છે મોબાઈલ.
અરે યાર ઉતાર નહીં, પછી કરજે. આ બધું હરખું કરી નાખતો પેલા.
ક્યાં છે ઈ? આ શું કરસ તું?
રેવા દે, ખરાબ લાગે એવું.
હવે એમાં ત્યાં જો બધા પાણી પીવે છે, ફૂલ ચોખ્ખું પાણી આવે જો.
હાલ હાલ હાલ.
તો હવે અમે હાલતા થઈ ગયા છે. હવે અહીંયા મફતનું પાણી પી લેવાય. એમાં સિત્તેર રૂપિયા લઈ એક શીશાના ખાલી, એ શીશે
ખાલી ખાલી શું તમે ભેગો રાખજો એટલે પાણી
અને એ ખાલી સીલ તૂટેલું એમ બહુલા તોય સિત્તેર રૂપિયા.
એમાં દેશી જ પાણી હોય
એમાં દેશી પાણી, દેશી પાણી એટલે આ રહ્યું જ પાણી, બીજું કઈ પાણી નહીં, એકદમ ઠંડુ ને એકદમ ઘર જેવું જ પાણી છે.
અને આ પાણી ભાઈ કાયદેસર આમ સ્વાદિષ્ટ, મજા જ આવ્યા રાખે.
જાવ તો તારામાં બ્લોગ ઉતરવા દે તો
હું કેસ વ્લોગ બનાવું છું, વ્લોગ.
લોગ ઉતારવો છે, મારામાં ટચ નથી થતું યાર.
ભલે હાલો તો તમે પુલ થાકી ગયા છે, પગે ભરાઈ ગયા, કેવા પગ ભરાઈ ગયા છે?
ફૂલ હો ધ્રુજે છે પગ,
આવા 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 પગ જો
કેટલું કેટલા પગથિયા બાકી છે?
સો
પાંચસો જેવા છે ભાઈ.
પાંચસો જેવા હે પગથિયા.
આય રહ્યું ઉપર દેખાતું
હું તમને કહું ને સાચું,
એમ ન દેખાય કઈ હવે.
આય રહ્યું એ જોવા મંદિર રહ્યું.
એ બધાને એમાં જો આ રહ્યું આ રહ્યું ઉપર ચડો તો ખબર પડે ને આ
શેનું મંદિર હે?
અહીંયા ઉપર કઈ દેખાવું તો છે ને, આમ જોવો તમે ખાલી કઈ દેખાતું જ નથી.
રહ્યું.
તો અહીંયા મંદિરે જઈને તમને મળી. હાલો બન્યા રહેજો વ્લોગમાં.
ત્યાં કઈ વિડીયો ની મનાઈ જાય હું મંદિરે જઈને
બહારથી તો ઉતારવા દે ને, શું ના વિડીયો નથી ઉતારતા બધા.
અમારે
પાછા પગથિયા ચાલુ કરી દીધા ચડવાના.
ભાઈ ભાઈ હો,
ફાઇનલી આપણે દર્શન કરી દીધા છે, જોઈ લેજો તમે પણ દર્શન કરી લેજો. અંદર વિડીયો ઉતારવાની મનાઈ છે એટલે વિડીયો નથી ઉતાર્યો. હવે જાહી ઘર બાજુ. હવે ક્યાં જવાનું? જામનગર ભોલા
ગુરુના આશ્રમે જવાનું, શેરનાથ બાપુ, શેરનાથ બાપુના આશ્રમે જવાનું.
હે એમ પછી અહીંયા જઈને ગુરુ થઈ જાજે તું. ઓકે ઓલા બે ઓલા બે જણા હજી આવ્યા નથી, ધમો ને દક્ષરાજ બે હજી નીચે જ છે.
મારા તો ગુરુ છે જ.
અમે જઈએ નીચે હવે. બન્યા લેજો તમે વ્લોગમાં. ભલે હાલો તો જય માતાજી. તો આ બે જણા આવી ગયા છે હવે.
અમારા દક્ષરાજભાઈ છે ને અંબાજીથી
પાણીયારા
પાછા ને એ બાપુ ફોટા
પાછા વળતા હતા કે હું આવું.
આ બે જણા આ હું હે
એ રાખી નામનું કામ નથી, મરદ માણસનું કામ છે.
હજી ઓલું ચડવાનું છે, આ શું થાય આ બધું
બળદનું ફાટ્યું ચડી જાય મારા કલેજા.
હું કે હજી ઓલું બધું હજી ચડવાનું બાકી છે.
આ ચડવાનું છે હજી.
હાલો ચડો, હાલો.
તો ચડી તો જાઓ, અમે તો જઈ આવ્યા.
દર્શન કરી દર્શન કરી લીધા અમે.
આ બધા છે ને ગદ્દારી કરી છે કાયદેસર.
તમે હવે ઉભા જ નથી થતા હવે.
શેની ગદ્દારી? તમે બાયુની.
હવે
આને મારે
અમે તો ભાઈ આરામથી નાસ્તો કરતા કરતા
કેમ ભર્યો છે તો
આને મારે હિંમત તો દેવી ને
અને સોડા પીતા પીતા આવ્યા છે.
આ તમે ભાઈ વ્લોગ પછી કરો, દર્શન કરતા હોય પણ નીચે વ્લોગ જ
તમારે જેમ.
અમે ફોટા બોટા પાડ લે ભાઈ, મળી પાછા તમને.
કરવાનો.
હાલો ફોટા પાડવા જ
યસ
હજી અમે દર્શન કરશું.
આ દેખાય છે નહીં તું, તારું ટી શર્ટ જ આવશે ખાલી.
ભલે ભલે વાંધો નહીં, કાંઈ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હવે શું જ છે, હવે જોઈને એમ લાગે છે
ભલે હાલો તો
હવે હું
જીવમાં જીવ આવ્યો,
એમ
હું દર્શન કરી આવીશ,
જીવમાં જીવ આવ્યો કાયદેસર.
એમ તને હું આવ્યો જીવમાં?
તો ફાઇનલી આ બે અમને મળી ગયા છે રસ્તામાં, અમે તો રિટર્ન થઈ ગઈ બરોબર
દર્શન કરી આવીશ ત્યાં તો તમે બધા ક્યાં હો?
ના ના ઊભા રહી, ભલે હાલો નીચે.
છે. હવે અહીંયાથી થોડા
ગાંડ
અરે આવો આવો,
કેટલા ખબર દોઢસો પગથિયા હશે.
સારું હાલો,
દર્શન કરતા હો તમે આમ આવી.
અહીંયા આવીને બે આ તો અંબાજી થી પાછો જતો હતો, આ ધરાર લઈ આવ્યો.
તમે રીલ બનાવી લીધી? રીલ બનાવી લીધી?
રીલ બિલ બધું બની ગયું છે.
અમને મૂકી દે.
તમે બે રહી ગયા ભાઈ.
તમે બે રહી ગયા, પાછા આવો, પાછી બનાવી નાખી.
કાંઈ ના ના કાંઈ કાંઈ વાંધો નહીં, ગદ્દાર જ છો તમે બધા ભેગા કાયદેસર.
અમે બે આવી અહીંયા ફોટા બોટા પાડી લઈ. અરે અમે ફોટા બોટા પાડી લઈ અહીંયા સુધી.
ફોટો બાંધને તું એને.
હાલો
આને ભરા આને ભરાકા જ આવડે ખાલી, બીજું કઈ આવડતું જ નથી.
રસ્તામાં પાતો હતો ભાઈ ખરેખર.
એટલે તો પ્રેશર મળ્યું.
કાયદેસર મોજ આવે જો આવી,
જે આવી મોજ આવે તમે આવો ને તો
કાયદેસર મોજ આવે ભાઈ. ભાઈબંધ ભેગા આવ્યા હોય ને એકવાર જરૂરથી જરૂર આવજો.
હાલો હાલો હાલો,
નહીં નહીં નહીં, સીધા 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 नहीं नहीं, इधर मत जाना, ये दूसरी जगह जाएगा।
તમે પણ એકવાર આવજો જરૂર ગિરનાર.
એક વાર તો ગિરનાર ચડવું જ પડે છે ભાઈ જીવનમાં.
હા મોજ, હા સીધે સીધે જાને કા.
શેનો અવાજ આવ્યો?
પીસ વ્યૂ જો તમે ખાલી આમ જો,
ફાટી ગયા.
પેટ્રોલ પંપ લાગે જ જો.
પેટ્રોલ પંપ દેખાય.
અમારી આંખો જેવી જોઈ લ્યો,
જંગલમાં પેટ્રોલ પંપ વાળા મહીપાલ છે.
એક નંબર ખાલી. હા, શું કઈ કેવું છે તમારે શિવરાજસિંહ?
મિત્રો, તમારે જો આ નજારો જોવો હોય ને તો તમે
તમારે કઈ?
ના, કાંઈ નથી કેવું, અડપ નથી બોલવાની.
ગિરનારમાં ચડો ને તો જૂની સીડીમાંથી ઉતરો ને નજારો જોવા મળે ને.
એમ તો ભલે હાલો, બન્યા રહેજો બ્લોગમાં.
હજી એક હવે હું બની દેખાડો ગાઈડલાઈન ગાઈડલાઈન નો થઈ જાય ને તમારું નામ કરી નાખજો.
અમે આ જૂની સીડી એથી નીકળી
જો ખાલી આ જૂની સીડીના નજારા હો ભાઈ, કાંઈ ના.
ગિરનારથી ફરીને આવી ગયા છીએ. હવે જાય જમવા. હું, શિવરાજ, ધમો, દક્ષરાજ ને બીજા બે મહેમાન છે. મહેમાન તો નહીં, દક્ષરાજના ભાઈબંધ છે. આજે ધમો રાડું નાખે જ બહારથી. નાઈ લીધું?
હાલ તો તારી હાલ દેખાડતો, તારી હાલ દેખાડતો.
હાલ તો એક વાર ધમા
નાઈ લીધું એટલે હરખી હાલવા માંડી,
નાઈ લીધું એટલે હડકો હાલવા હાલવા માંડી, હાલવા માંડ્યો.
હાલવા માંડી માંડી.
જો પેલા આવી રીતના હાલતો લંગરો લૂલો. હે, ચશ્મા બસમાં ને આ બધું શું હે? હે, ચશ્મા બસમાં ને બધું શું હે?
હોય ને જુનાગઢ જે કઈ વાતો
તો હવે બોલાવી લઈ ભાઈ જાય. આ ભાઈનું મકાન હતું, દક્ષરાજ આવ્યો.
ઓલાનું ભાઈ ઉપર આવવાનો અડપ હાલો રહી નથી જતું ને જોઈ
હાલે હાલો હવે ભલે હાલો તો હવે જાય જમવા. અહીંયા આપણે જમવા આવ્યા, જમી કરી લીધું છે. હવે જાય જામનગર ભેગા થાય. હવે
ઓય
બોલ કઈક
કાંઈ નથી.
गाइस ये टमाटर है और हम खा रहे हैं.
શિવરાજસિંહ. હાલે તો નવું કર્યું. હા, ભૌલો બેઠો હે સંભા. શું કે ભાઈ, મોજમાં?
મારી બાજુમાં
જમી લીધું?
મારી બાજુ ખાલી બોટલ પડી એટલે છાસની જ છે, બીજું ના મળે.
હા રે જો સબૂતી. ઓકે ભલે હાલો તો હવે બારે જઈને મળી. કલાક ભાઈ ઊભી રાખવાની હે ને?
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
એ તો ડ્રાઈવર ને પૂછો.
હે તમા ઓય નો જોવે હામું હવે.
આને વાદળી રે, કે આભમાં રમે તારલિયાને વાદળી રે, ને મોરલા ધન ધન.